શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. આજે ભાદરવા સુદ એકમ, તો આજથી રાધા અષ્ટમીની વધાઈ બેસે. તો સર્વે વૈષ્ણવોને રાધા અષ્ટમીની ખૂબ ખૂબ મંગલ વધાઈ. રાધાજીની વધાઈ આઠ દિવસ પહેલાં બેસે છે. તો આપણને પ્રશ્ન એ થાય કે શ્રી મહાપ્રભુજી તેમજ શ્રી ગુસાઈજીની વધાઈ પંદર દિવસ પહેલાં બેસે છે અને શ્રી કૃષ્ણ જન્મની વધાઈ એક માસ પહેલાં બેસે છે, તો રાધાજીની વધાઈ આઠ દિવસ પહેલાં કેમ બેસતી હશે? તો શું છે કે રાધાજી ભગવાનના અર્ધાંગિની કહેવાય છે. રાધાજી પ્રભુના અર્ધાંગિની કહેવાય છે અને પ્રભુ સોળ કળાએ પ્રગટ્યા છે અને રાધાજી એનું અડધું અંગ છે. તો એ હિસાબથી પણ આઠનો આઠનો દિવસ આવે, આઠ દિવસની વધાઈ આવે. અને આઠ દિવસની વધાઈનું બીજું કારણ એ પણ છે કે ગુસાઈજીએ અષ્ટાયામ સેવા તથા ભૌતિક રૂપે અષ્ટસિદ્ધિની સેવાની સ્થાપના કરી છે, તો એમાં પણ આઠ આવે. અને રાધાજીની મુખ્ય સખીઓ પણ આઠ છે અને આ આઠ દિવસ અષ્ટ સખીઓના પ્રાગટ્ય દિવસ મનાવવામાં આવે છે. લલિતાજી, વિશાખાજી, ચંદ્રાવલીજી, આમ બધી સખીઓના આઠ દિવસ પ્રાગટ્યોત્સવ મનાવવામાં આવે છે. તો આ ભાવથી આઠ દિવસની ઝાંઝની વધાઈ બેસે છે. અને આજથી આઠ દિવસ શ્યામ, નીલા, વાદળી એવા આછા વસ્ત્રો ધરવામાં આવતા નથી અને સારા લાલ, લીલા, પીળા એવા વસ્ત્રો ધરાય છે. અને આજે પીળા અથવા કેસરી વસ્ત્રો ધરવામાં આવે છે અને એને અનુરૂપ શૃંગાર અને સામગ્રી ધરવામાં આવતી હોય છે. નવી નવી નૂતન સામગ્રીઓ આઠે આઠ દિવસ ધરવામાં આવે છે અને રાધાજીની વધાઈના કીર્તનો ગવાય છે. આ આઠ દિવસ આપણે રાધાજીની વધાઈના કીર્તનો ગાતા હોઈએ છીએ, જેમ કે પ્રગટ્યો સબ વ્રજ કો શિંગાર, કીર્તિ કુખ અવતરી કન્યા. પ્રગટ્યો સબ વ્રજ કો શિંગાર, કીર્તિ કુખ અવતરી કન્યા, સુંદરતા કો સાર. નખશિખ રૂપ કહા લો બરનો, કોટી કોટી મદન બલિહાર.
પરમાનંદ વૃષભાન નંદની જોરી નંદ કુમાર. તો આવી સુંદર સુંદર આપણે વધાઈના કીર્તનો પણ ગાઈએ છીએ, વધાઈના પદો પણ ગાઈએ છીએ. તો આપણે આજથી રાધાજીની વધાઈના કીર્તનો ગાઈશું અને રાધાજીની અષ્ટમી મનાવીશું. તો સર્વ વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.